સાહેબ, એક નાનું એવું તમારું મારું મકાન મૂકીને મારે તમારે બીજે ધંધો કરવા, પૈસા કમાવા જવું પડે તો તમારી મારી આંખમાંથી આહુડા પડી જાય કે મારે વિદેશ જવાનું, મારે પરદેશ જવાનું. આ બધા આમાંથી અનુભવ્યું છે. બધા તો શરૂઆતમાં તો કોઈ રૂપિયાવાળા હોય નહીં, મહેનત કરીને આ ફૂંદી પહોંચ્યા હોય ને ખબર છે કે એક નાનું એવું મકાન, નાનો એવો પરિવાર મૂકી અને બંસીદાસ બાપુ તમે વિદેશ જાઓ, પરદેશ જાઓ તો તમારી આંખમાં પાપણનો પડદો ભીનો થઈ જાય કે સાલો આ ઝાડવા કેદી જોવાય. સાહેબ સાંભળજો, સૂર્યવંશી રાજા રામની 32મી પેઢી ત્રિશુંગ રાજા અને ત્રિશુંગ રાજાના દીકરા હરિચંદ્ર રાજાએ સત્ય માટે પોતાનું રાજ, પોતાના પાટ, એટલું નહીં પોતાની અર્ધાંગના જીની હારે ચોરીએ ચડેલી તારામતી આખાય પરિવારને લઈ અને બજારમાં હરરાજીમાં ઊભા રહી ગયા કે સત્ય માટે વેચાવવું પડે તો મારી તૈયારી છે, પણ રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરું વચન ન જાય. જેને જીભાનની કિંમત હતી, મારું વચન છે આ, એ વચન મારું મીઠા ન થાય. આને આદર્શ પાત્રો કહેવાય. આપણે દાખલા આના દઈશું દુનિયામાં. આવું જીવતર જીવી જાય ને જગત કોઈ દી ભૂલે. આ 32મી પેઢી છે. બધા સમજદાર છો એટલે વાત કરું તો રામ એમ નામ નથી આવ્યા. ઈ સૂર્યવંશી રાજાની 64મી પેઢી, 64, 32, 33, 34, 35, 36, 37, 38, આમ થાતા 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 રાજા અજથી માંડી, રાજા સગરથી માંડી અને એક એક રાજા ભગીરથથી માંડી, એ ત્રણ કટકો આડરો તીર ગંગા તટ જાય તો માનવીયા કુળની માય ભૂતનો હરજે ભાગીરથી, જેને ગંગાને નીચે ઉતારી આવા રાજાઓ જન્મા. ઈ પરંપરામાં આવી સત્યતા જોઈ ત્યારે ભગવાને નક્કી કર્યું કે હવે મનુષ્ય બનીને જો દુનિયામાં જવું હોય તો અયોધ્યાના આંગણે રામના દરબારમાં, દશરથના દરબારમાં રામ થઈ અને જવાય. આવું ખોળ્યું આવું ફળ્યું મને દુનિયામાં બીજે ક્યાંય નહીં મળે. રાજા તો બધે છે, પણ અયોધ્યાના રાજા જેવો બાપુ ક્યાંય રાજા નથી થયા. અને હવે મારે જે વાત આપને કરવી છે, પણ એ પેલા દ્વારકાધીશને યાદ એટલા માટે કરું, વિદેશમાંથી આવવા વાળો ડોક્ટર હેનરી નિક્સન, વિદેશમાંથી બાપુ ઇન્ડિયાને જોવા આવેલો, એનું નામ ડોક્ટર હેનરી નિક્સન હતું. અને એને દ્વારકાધીશની મૂર્તિ સામું જોઈને તાર લાગી ગયો. એને ઇતિહાસ જાણ્યો જે કે એક ગરીબ બ્રાહ્મણ સુદામો આવ્યો ને ભગવાને બત ભરી લીધી, ક્યાંય મિત્રતામાં, ક્યાંય પોતાની ભાઈબંધાઈમાં એને લેવલ ન માપ્યું. અટાણે લેવલ માપે કે હું બહુ રૂપિયાવાળો, બહુ બિઝનેસમેન છું તો મારો ભાઈબંધ એવો જ રૂપિયાવાળો હોવો જોઈએ, મારે ત્યાં બધા મોટા માણસો આવવા પડે, આવા લેવલ અટાણે મપાય છે. તેથી હોનાની નગરીનો રાજા dwarkadhish, રાજા ધીરાજ, સુદામો આવીને એટલું બોલ્યો કે એને કહી દો કોઈનો ભાઈબંધ પોરબંદરથી સુદામો આવ્યો છું. ત્યાં તો ગડગડતી દોટ મૂકી. કથા જાણો છો, સુદામાને બત ભરી લીધી અને જ્યાં બત ભરેલી સુદામાની આમ બથ મૂકીને ત્યાં તો સુદામાના જમણા ખંભે આહુડાની ધારું પડી હતી કનૈયાની. અને સુદામા પૂછે છે, ગરીબ તો હું છું, ગરીબાઈની પીડા તો હું ભોગવું છું, દ્વારકા વાળા તારી આંખમાંથી આહુડા શું કામ પડે છે? તારે શું કામ રોવું પડે? રોવાનું મારે હોય, તારા ખંભે હું માથું રાખું અને બે આહુડા મારે પાડવાના હોય. એ આહુડા પાડવા તો dwarka સુધી આવ્યો છું, તું શું કામ રડસ? રમજુ બાપુ, તેથી ભગવાન dwarka વાળો રાજા ધીરાજ કૃષ્ણ પરમાત્મા એટલું બોલ્યા હતા, સુદામા તમે ભલે તમારા દુઃખની વાત કરવા આવ્યા હોય, પણ મને આહુડા એટલા માટે પડે છે કે દ્વારકાધીશનો ભાઈબંધ આટલો ગરીબ છે, એના પગમાં પગરખું નથી, માથે કપડું નથી, લુગડું નથી, અને હું હજી સિંહાસન ઉપર આનંદ કરું છું. મારા ભાઈબંધની મને આટલી ખબર ન પડી, મારા ભાઈબંધને ઓળખ્યો ન હોય તો. આવું બોલીને કનૈયો રહ રહ આહુડે રોવે છે સુદામા સામે હો. સુદામાજી પોતાના ખંભેથી ખેહ લઈને કનૈયાને છાનો રાખે છે. અરે પ્રભુ, અરે દયાળુ, છાનો રહી જા મારા ભાઈ. ડોક્ટર હેનરી નિક્સન કે વાત તમને કરું છું આયા કે મેં આવો ઇતિહાસ જોયો, સાંભળ્યો. 52 ગજની ધજા ફડાકા મારતી હતી, ગોમતીના નદીના કાંઠે આવીને હું બેઠો. પછી મને એમ થયું કે મારે હવે ઇંગ્લેન્ડ પાછું નથી જવું, મારે ભગવો પહેરી લેવું છે, સાધુ થઈ જવું છે. આયા આવી ભજનની ભૂમિ, આવી મિત્રતાની ભૂમિ, આવી સતીની જતીની ભૂમિ ઇંગ્લેન્ડમાં નથી, વિદેશમાં ફોરેનમાં આવું કઈ નથી. તમે ફરવા જાવ તો 5-15 દી મજા આવે, કરન્સી મોટી છે, રૂપિયા કમાવા જાવ તો મજા આવે, પણ આ મજા છે એ ન્યા નથી. ડોક્ટર હેનરી નિક્સન કહે છે. પછી ભગવા કપડાં પહેરી લીધા બાપુ એને, પાછો આખો ભારતમાં ફરવા મંડાણો. હવે સાંભળજો, એમાં રેલવેમાં 22, 23, 24 વર્ષની દીકરી ઇંગ્લેન્ડમાંથી આવેલી ભારતને જોવા, એને આ સાધુનો ભેટો થઈ ગયો. એટલે એને કીધું કે બાપજી તમે તો વિદેશના સાધુ એવા લાગો છો, ભારતના નથી. એ કે હા. કે તો આટલા બધા એજ્યુકેટેડ થઈને તમે ભારતમાં ભગવો શું કામ પહેરી લીધો? બાપુ આ ઘણા વાતો કરે છે ને, અમે બહુ ભણેલા છીએ, અમે બહુ ભણેલા છીએ. તમે ભલે ગમે એટલા ભણ્યા હોય, પણ મારા સનાતન ધર્મનો રૂખડિયો સાધુ હાથમાં પાણીની અંજલી લઈ લે ને તો બાપુ એકવાર દુનિયાને દેખાડી દે હો કે આમ જીવાય, આ એની તાકાત છે બાપજી. તેથી ઓલો ભૂરિયો માણસ, ઇંગ્લેન્ડમાંથી આવેલો માણસ, આ વાંચી લેજો આર્ટિકલ આખો, ઓલી દીકરીને કહે છે કે બેટા, હું ભારતમાં ભારતને જોવા આવ્યો હતો, ભારતને માં કીધી છે અને એમાં મેં કૃષ્ણને જોયા, હું કૃષ્ણનો પ્રેમી બની ગયો. એક નાની એવી કૃષ્ણની મૂર્તિ લઈ પોતાની બેગમાં ઠેલામાં મૂકી દીધી અને કૃષ્ણની સેવા કરે, પૂજા કરે. હવે મરવું તો મારે હિન્દુસ્તાનમાં, ઇંગ્લેન્ડ નથી જવું. ત્યારે ઓલી દીકરી બોલે છે કે અભણ છો, ભણેલા નથી, કે તમે ઇંગ્લેન્ડમાંથી આવીને ભારતમાં રહેવાની વાત કરો છો? તેથી નૈના માતાજી એને એમ કીધું કે હવે સાંભળી લે, ઇંગ્લેન્ડની મોટામાં મોટી યુનિવર્સિટી એટલે આમાંથી ભણેલા ગણેલાને ખબર હશે, કેમ્બ્રિજ યુનિવર્સિટી, એ મોટામાં મોટી કેમ્બ્રિજ યુનિવર્સિટીનો વિદ્યાર્થી નહીં, શિલ્પા માતાજી, હું એનો પ્રોફેસર હતો. આવું કોણ બોલ્યા? વિદેશમાંથી આવવાવાળો માણસ ડોક્ટર હેનરી નિક્સન, કે હું કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો. ભારતમાં આખા વિશ્વમાં ત્રણ વિશ્વયુદ્ધ થયા મોટા. પહેલા વિશ્વયુદ્ધનો ફાઇટર પ્લેન જે આવે, આકાશમાંથી જે યુદ્ધ થતા હોય ફાઇટર પ્લેન, એનો પાયલટ હતો. હવે તારે મને કઈ કેવું છે કે હું ભણેલો નથી, હું અભણ છું, મેં ભૂલ કરી નાખી? પહેલા વિશ્વયુદ્ધના ફાઇટર પ્લેનનો પાયલોટ, કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર, એ માણસ જો આવી જાય અને મારા દ્વારકા વાળાના દ્વારકાધીશના ચરણમાં માથું મૂકી ઓખાની ધરતીમાં પગ મેલી અને સાહેબ ઇંગ્લેન્ડનો ડોક્ટર હેનરી નિક્સન એમ કહી દે કે હવે મારે ઇંગ્લેન્ડ નથી જવું, હવે મારે ભારત રોકાઈ જવું છે. આ આપણા સનાતન ધર્મની, આ આપણા ભગવાનની, આ દ્વારકાધીશની તાકાત છે સાહેબ. આયા ભૂરિયાને ભગવા પહેરવાનું મન થઈ જાય, ઈ મારો તમારો ભારત દેશ છે. આયા આના મૂળ ન હોય. દુનિયામાં ફરવા જાવ તો ભારતને વગોવતા નહીં. મેં તો અમુક આગળ સાંભળ્યું છે એટલે કહું છું, એ કે એકચ્યુઅલી આઉટ ઓફ કન્ટ્રીમાં મજા બહુ આવે છે. તમારી ભલી થાય, તમે જે પૈસા કમાઈને ગયા ને આ દેશના પૈસા છે યાર. આ ભારતના રૂપિયા લઈને તમે વિદેશ જાઓ છો, તમે ભાડું લઈને ગયા એ પૈસા ભારતના છે. માતૃભૂમિને ક્યારે અપખોડતા નહીં, કારણ કે માતૃભૂમિથી મોટું દુનિયામાં કોઈ નથી. ભારત આવો.